કવિ શ્રી સામતબાપુની આ છંદની રચના કરી ભોળાનાથની સ્તુતિ આપની સમક્ષ રજૂ કરું છું. શિવદાનભાઈ બારોટ. અરે આદિદેવ ઈશ્વર ઉમા, કે આદિ દેવ ઈશ્વર ઉમાન સમરે લેત સંભાળ, એ કર રક્ષા એકાશી પતિ, એ કરીને દયાઈ કૃપાલ. એ કૃપાળુ ઈશ્વર નાગ કોટે ચંદ્ર ભાલે શોભતું, એ ગૌર બદન સાથ ગૌરી ઓમકાર પુરુષ ઓપતો. શ્રી સિંધુ કન્યા વિષ્ણુ સંગે જ્યાં પાવલા પખાળતે, એ એવો ભીડ ભંજન નાથ ભોળો માનવ સમરણ તું મનવતી. એ મૂળ દાતણી એક રાખ મુઠ્ઠી, કે મૂળ દાતણી એક રાખ મુઠ્ઠી શિવ અંગ ચડતી હતી. લાખો જલમના પાપ લોપે ઉત્તમ ગતે મળતી હતી. મરનાર એવા માનવીનું મંગલ કરનાર મૂર્તિ, એવો ભીડ ભંજન નાથ ભોળો માનવ સમર તું મનવતી. એ ડાક ડમરું બજત ડંકા, કે ડાક ડમરું બજત ડંકા વાજાયું વિધ વિધ વાગતા, એ ભૂતનાથ શક્તિ ભૂત ભેડા નૃત્ય તાંડવ નાચતા. દેવ 33 બ્રહ્મ દેવા ઉતારે જ્યાં આરતી, એવો ભીડ ભંજન નાથ ભોળો માનવ સમર તું મનવતી. એવો ભીડ ભંજન નાથ ભોળો માનવ સમર તું મનવતી. એ ખોપરી માળા કમર ખાલા, કે ખોપરી માળા કમર ખાલા, શૂલ કર પદ ચાખડી, એ ભરપૂર કે ફેર હે ભોળો અંબુજ લાલાંગ આખડી. અવગણિત લેરું શિવ અંગે એક પળમાં આવતી, એવો ભીડ ભંજન નાથ ભોળો માનવ સમર તું મનવતી. એ સુત ગણપતિ કાર્તિક સ્વામી, કે સુત ગણપતિ કાર્તિક સ્વામી ખોડલામાં ખેલતા, ભૈરવ સાથે વીરભદ્ર ધીરે ચમરો ઢોળતા. માત ઉમિયા તાત ઈશ્વર ઉદાર જેની આકૃતિ, એવો ભીડ ભંજન નાથ ભોળો માનવ સમર તું મનવતી. એ અજર અમર અખંડ આદિને, કે અજર અજરાંગ અમર અખંડ આદિ ઝેર કંઠે જીરવ્યું, એ ત્રિપુરાસુરના ત્રણે ત્રણ લઈ રણજંગમાં રોડી જા. જગતારણી જેની જટામાંથી બળ બળ હળળ ગંગા ખળકતી, એવો ભીડ ભંજન નાથ ભોળો માનવ સમર તું મનવતી. એ કાલનો મહાકાલ છે, કે કાલનો મહાકાલ છે, મહાપ્રલયમાં મલપતું, કોડો બ્રહ્માંડો કરી કચરો એકલો ઊભો હતો. જગ સર્જવાને ફેર જોગી શક્તિને સર્જી હતી, એવો ભીડ ભંજન નાથ ભોળો માનવ સમર તું મનવતી. એ હરદમ ચિંતા રોગ હરવા દયા દિલડે દાખજો. એ મમ સહકુટુંબ પરિવાર સાથે, મમ સહકુટુંબ પરિવાર માથે રેમ નજરું રાખજો. સામત ખુશી એ શિવ શક્તિ, દુઃખ રહે કેમ દિલ રતી. એવો ભીડ ભંજન નાથ ભોળો, માનવ સમર તું મનવતી. એ સદા સમર તું શિવ, જરૂર વિઘ્ન હરી જાવે. વકીલ બ્રહ્મ ભવન આધાર દાસને દીપાવે. સે ઈશ્વર તુજ સાઈ આછ જરા નહીં આવે. ધીરજ રાખ ધરી અનગઢ લાભ અપાવે. જીવ સમરી લે શિવને, મળે શાંતિ સુખ સંપત્તિ. કહે સામત કહત કલે કાલ પર પીડ હરન કાશીપતિ. હર હર મહાદેવ હર.